તો નમસ્કાર ગુજરાત સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર ગુજરાત આજમાં મિત્રો અત્યારે જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે અમુક અમુક વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી રહી છે કારણ કે સિસ્ટમ જે બનીને ગુજરાત ઉપર હવે આવી છે તે ખાસ આજનો દિવસ મોટો મિત્રો ખાસ કરીને ખતરો રહેવાનો છે કારણ કે ગુજરાત રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં હવે આ સિસ્ટમની તબાહી શરૂ થઈ ચૂકી છે અને હજુ મિત્રો આજે બપોર પછીથી લઈને મોડી રાત સુધી એટલે કે વાત કરીએ તો આજે રવિવાર છે અને આજે મિત્રો તારીખ થઈ છે સાત તારીખ અને રજાનો દિવસ રવિવાર છે આજે બપોર પછીથી લઈને મોડી રાતના બાર વાગ્યા સુધી સુધી જે છે ગુજરાત રાજ્યમાં ધોધમાર હતી ભયંકર વરસાદો નવાજોની ફેરવશે અમુક અમુક વિસ્તારમાં મિત્રો ઉત્તરી ગુજરાતના ભાગમાં પૂર જેવી પરિસ્થિતિઓ ફેરવાઈ ગઈ છે વહેલી સવારના તબાહી મચાવી રહ્યા છે વરસાદો ત્યારે અમુક અમુક જે ફોટા અને વિડીયો મિત્રો સામે આવી રહ્યા છે તમે જોઈને ચોંકી જશો અમે તમને દેખાડવાના છીએ કે જે મિત્રો ખેતરો આખે આખા નદીમાં ફેરવાયા છે હવે પછીની કલાકોમાં તો મિત્રો ગામડાઓમાં નદી જેવો માહોલ બનવાનો છે કારણ કે એટલા ભયંકર વરસાદોની આગાહી જે છે તે સામે આવી રહી છે તો બીજી તરફ મિત્રો તમને જણાવવાના છે કે હવામાન ખાતાએ કયા કયા વિભાગોમાં રેડ એલર્ટ જાહેર કરેલું છે તો ખાસ એ બધા ભાગોમાં તમારે ઘરની બહાર નીકળતા પહેલા વિચારવું પડશે અને ખાસ મિત્રો કામ વગર ઘરની બહાર પણ ના નીકળું એવી સૂચના ઓલરેડી આપી દેવામાં આવી છે ગુજરાત રાજ્યના ઘણા બધા ગામડાઓની અંદર શાળાઓમાં રજા આપી દેવામાં આવી છે કારણ કે રસ્તા ઉપર મિત્રો ગોઠણ સમા અમુક અમુક ભાગોમાં મિત્રો ચાર ફૂટ જેટલા પાણી ભરાયેલા છે જેથી ચાલી પણ ના શકાય તેવી પરિસ્થિતિ અમુક ભાગોમાં બનેલી છે તેને કારણે ખાસ અત્યારે મિત્રો તમે જુઓ તો અત્યારે ગુજરાત રાજ્ય પર એકદમ હવે આ સિસ્ટમનો ઘેર આવી ગયો છે અત્યાર સુધી ગઈકાલ સુધી મિત્રો આ સિસ્ટમ રાજસ્થાન ઉપર હતી અને ગુજરાતમાં તેની અસર ચાલી રહી હતી પરંતુ આજે જોશો તો સિસ્ટમનો મિત્રો જોઈ લો આજ કેન્દ્રબિંદુ છે તે અત્યારે ગુજરાત રાજ્ય પર આવી ગયું છે અને આખે આખો સિસ્ટમનો જે આ ઘેરાવો છે તે ગુજરાતને કવર કરી રહ્યો છે તેને લઈને આજે વહેલી સવારથી જે છે તે મિત્રો તાંડવ મચાવનારા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની ગુજરાત માટે કલાકો ખતરાથી ખાલી રવાની નથી તો મિત્રો આ હવામાન સમાચાર ખાસ અંત સુધી જોઈ લેજો કારણ કે જ્યાં સિસ્ટમ હવે બની છે તે માત્ર આજનો દિવસની આવતીકાલે એટલે કે આઠ તારીખની મોડી રાત સુધી ગુજરાતને ધમરોળવાની છે ચારથી પાંચ જિલ્લા એવા છે કે જ્યાં દસ દસ ઇંચના વરસાદો પણ પડી શકે તેવી આગાહી છે અને બીજા નંબર ઉપર મોટાભાગના જિલ્લાઓની અંદર અત્યારે હાલ એલર્ટ બનેલું છે કારણ કે આ વરસાદનો રાઉન્ડ હવે સાર્વત્રિક બની રહ્યો છે એટલે બધા જ વિસ્તારોમાં જે છે તે વરસાદની નવાજોની થવાની છે ત્યારે મિત્રો ચાલો વાત કરીએ એક પછી એક બધી જ માહિતી મારે તમને દેખાડવાની છે આ વિડીયોમાં સૌથી પહેલા જે છે મિત્રો આપણે સિસ્ટમ અત્યારે કેવી દેખાઈ રહી છે તેના વિશે વાત કરીએ ત્યાર પછી વાર તમને જે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદ પડ્યા અને જે તબાહી મચી છે તેના વિડીયો દેખાડવાના છે અને ત્યાર પછી હવે આપણે આજની વાત પણ કરવાની છે કે આજે રવિવાર છે તો બપોર પછીથી લઈને સાંજ અને મોડી રાત સુધી ક્યાં ક્યાં કેટલો ઇંચ વરસાદ પડશે એ કોઈ ગામનું નામ લઈને મિત્રો જણાવવામાં આવશે તો વિડીયોને અંત સુધી જે છે તે જોતા રહેજો તો શરૂઆત કરીએ સૌથી પહેલા મિત્રો જોઈ લઈએ તો સિસ્ટમ અત્યારે હાલ મજબૂત બનીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છ વચ્ચે જે છે તે મિત્રો ફરી રહી છે અત્યારે અત્યારે મિત્રો સિસ્ટમનો જોશો જોશો તો ઉત્તર ગુજરાત અને એની આજુબાજુમાં અસર જે છે તે સૌરાષ્ટ્ર સુધી પણ થઈ રહી છે અને દક્ષિણ ગુજરાત ઉપર પણ થઈ રહી છે એટલે કે સિસ્ટમનો આખો જે બહારનો આ છે તે આખા ગુજરાતને કવર કરી રહ્યો છે પરંતુ જે કેન્દ્ર બિંદુ તમે જોશો તો એ મિત્રો તમને અહીંયા દેખાશે કે ઉત્તર ગુજરાત ઉપર અને કચ્છ ઉપર જે છે તે આ સિસ્ટમનું કેન્દ્ર બિંદુ છે જેથી ત્યાં મિત્રો વહેલી સવારના વરસાદો શરૂ થઈ ચૂક્યા છે રસ્તાઓમાં પાણી ભરાયા છે પૂર જેવી પરિસ્થિતિ ખેતરો તણાઈ ચૂક્યા છે ખેતર ઉપરથી પાકો તણાઈ ચૂક્યા છે અને ખેતર જે છે તે મિત્રો બેટમાં ફેરવાયા છે એ બધા અમે તમને આગળ દેખાડીશું પરંતુ અત્યારે અત્યારે સિસ્ટમની વાત કરી રહ્યા છે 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 તો આખી સિસ્ટમ જે તે ગુજરાત રાજ્યને કવર કરીને બેઠી અને આ સિસ્ટમ હજુ આજનો દિવસ જે છે તે રહેવાની નથી તેવું નથી હજુ બે દિવસ એટલે કે આગામી અડતાલીસ કલાક સુધી આ સિસ્ટમ ગુજરાત રાજ્ય પર મંડાણ નાખીને બેસવાની છે જેથી જ મિત્રો આ ભાણ પર દ્રશ્યો સામે આવવાના છે અને આ સિસ્ટમ મિત્રો કોઈ હળવી મજબૂત સિસ્ટમ નથી આ સિસ્ટમને કારણે મિત્રો દસ દસ ઇંચના વરસાદો આરામથી આવી તેમ છે અને ઉત્તર ગુજરાતમાં એ વસ્તુ જોવા પણ મળવાની છે ટૂંકમાં તમને આ સિસ્ટમ વિશેનો આખે આખો માર્ગ સમજાવું તો તમને એક શબ્દમાં સમજાઈ જશે કે આજે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લા છે મહેસાણા બનાસકાંઠા પાટણ અરવલ્લી અને કચ્છના વિસ્તારોની અંદર અતિ ભારે દસ દસ ઇંચના વરસાદો પણ આ સિસ્ટમને કારણે જોવા મળી શકે જ્યારે જે મધ્ય ગુજરાત છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર છે ત્યાં આ સિસ્ટમને બહારના ઘેરાવવામાં આવી રહ્યા છે જેથી ત્યાં પણ ત્રણથી પાંચ ઇંચના વરસાદો સરેલાશ જોવા મળી શકે ટૂંકમાં આજે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જે છે તે ભયંકર અને અતિભારે ઘાતક સિસ્ટમોને કારણે જોવા મળવાનો છે તો મિત્રો આ સિસ્ટમ વિશેની માહિતી આપણે લઈ લીધી છે ત્યાર પછી હવે જે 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 છે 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 તે હું તમને માહિતી આપવાનો કે ગુજરાત રાજ્યમાં છેલ્લા કલાકની અંદર તબાહી મચી ગઈ વરસાદો ભૂકા રહ્યા તેને કારણે જે ગુજરાત રાજ્યમાં જે તારાજી સર્જાઈ રહી છે તેના દ્રશ્યો સામે આવી રહ્યા છે વિડીયો તમે જોઈ રહ્યા છો મિત્રો આ બનાસકાંઠાનો વિડીયો છે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં મિત્રો આ રસ્તાઓ જુઓ તો નદીમાં ફેરવાયા છે બેટમાં ફેરવાયા છે રસ્તાઓ જે છે તે મિત્રો પાણી પાણી જોઈ લો કે મિત્રો આખે આખા રસ્તાઓની અંદર પાણી ભરાયા છે આ બીજો વિડીયો મિત્રો જુઓ તો થરાદમાંથી આવી

મોડી રાતથી એક ધારો વરસાદ શરૂ હતો રાત્રિના દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત ની અંદર જે આખી રાત સારો એવો વરસાદ પડતા સાબરમતી નદી ઉપર અત્યારે હાલ બેરેજના હેઠવાસમાં અત્યારે બત્રીસ હજાર ચારસો દસ ક્યુસેક પાણીનો જથ્થો સાબરમતીમાં છોડવામાં આવ્યો છે જેથી સાડત્રીસ ગેટ ખોલવામાં આવ્યા છે બેરેજના અને ત્યાં મિત્રો જુઓ તો ખાસ કરીને આ નદીઓમાં પાણી છોડવાને કારણે પૂરની પરિસ્થિતિ જોવા મળી છે અને બીજા નંબર ઉપર તમને માહિતી આપીએ તો ખાસ કરીને મિત્રો રાત્રી દરમિયાન જુઓ તો છેલ્લા ચોવીસ કલાકમાં બસ્સો ત્રેતાલીસ તાલુકાની અંદર ધોધમાર વરસાદો રહ્યા જેમાં સૌથી વધારે વરસાદ વલસાડના કપરાડા ટોટલ અગિયાર ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકની અંદર એટલે કે શનિવાર અને રવિવારની રાત્રિ દરમિયાન પડ્યો છે ત્યારે સૌથી ઓછો વરસાદ તાપી જિલ્લાના ઉછલા અંદર પડ્યો છે ત્યાર પછી મિત્રો આજની એટલે કે રવિવારની માહિતી મેળવીએ તો આજે રવિવાર છે છે તારીખે સવારના લઈને બપોરના વાગ્યા સુધી ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો એનો આ રિપોર્ટ જોઈ લો તો બનાસકાંઠામાં લગભગ અઢી ઇંચ વરસાદ પડ્યો છે બનાસકાંઠા સુઈ ગામમાં ત્રણ વાવની અંદર બે અને દિયોદરમાં પણ બે ઇંચ આમ મિત્રો બનાસકાંઠાનું જો ટોટલ મારીએ તો બનાસકાંઠામાં ટોટલ જે છે તે સાત થી આઠ ઇંચ વરસાદ વહેલી સવારનો પડી ગયો છે બધા તાલુકાઓને મેળવીને ત્યાંથી નીચે તો તાપી જિલ્લાના પણ બધા તાલુકાઓને મેળવીએ તો મિત્રો ખાસ કરીને ચારથી પાંચ વરસાદ રહ્યો તેની સિવાય જોશો તો સાબરકાંઠા સુરેન્દ્રનગર વલસાડ મોરબી અમદાવાદ ડાંગ ગાંધીનગર બધા જ ભાગોમાં દોઢથી થી ત્રણ ઇંચના વરસાદો આજે વહેલી સવારમાં પડ્યા છે મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે જ્યાં સિસ્ટમ છે તે મધ્ય ગુજરાતને ટાર્ગેટ કરીને ચાલવાની છે અને અહીંયા જુઓ તો આજે હજુ પણ સાંજ સુધી જે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તે જાણીને તમે ચોંકી જવાના છો કારણ કે હજુ પણ રેડ એલર્ટ જોઈ લો વલસાડથી લઈને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા પાટણથી લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મોરબી આ પાંચ જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ છે અત્યારે નવકાશ અનુસાર અને રેડ એલર્ટ વાળા બધા જ વિસ્તારોની અંદર જે છે તે તોફાન માટે તૈયાર થઈ જજો કારણ કે પૂર જેવી પરિસ્થિતિના વરસાદો પડી શકે ઓરેન્જ એલર્ટ વાળા વિસ્તારમાં પણ ચારથી પાંચ ઇંચના વરસાદોની આગાહી જેમાં ઓરેન્જ એલર્ટ કયા કયા ભાગોમાં હશે તો જોઈ લો મહેસાણાથી લઈને સાબરકાંઠા મધ્ય ગુજરાતનો અમદાવાદથી લઈને પંચમહાલનો વિસ્તારથી લઈને સૌરાષ્ટ્રમાં તો બધા જ જિલ્લા જેમાં અમરેલી ભાવનગર મોરબીના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો જામનગર દ્વારકા જૂનાગઢ ગીર સોમનાથ રાજકોટ રાજકોટ બોટાદ સુરેન્દ્રનગર આ બધા જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ છે દક્ષિણ ગુજરાતમાં પણ સુરત નવસારીના વિસ્તારોથી લઈને તાપી અને ડાંગના વિસ્તારોની અંદર પણ રેડ ઓરેન્જ એલર્ટ જે છે તે આપી દેવામાં આવ્યું છે અને આ જેટલા પણ ભાગોમાં એલર્ટ છે બધા જ ભાગો હવે સાવધાન થઈ જાય કારણ કે સિસ્ટમનો ઓફ ટ્રેક હવે એવો લંબાઈ રહ્યો છે કે ગુજરાત ભાગ્યને ગુજરાત રાજ્યને ધમરોળી નાખશે અહીંયા મિત્રો લાઈવ હું તમને સિસ્ટમનો સેટેલાઇટ પિક્ચર દેખાડું તો મિત્રો તમે જોશો કે આ તમને ઉપર આકાશમાંથી લેવામાં આવેલો આ સેટેલાઇટ પિક્ચર છે અત્યારનું લાઈવ પિક્ચર છે જેમાં તમે જોઈ શકો કે અત્યારે જે છે તે સિસ્ટમ હવે ગુજરાત ઉપર છે ઉપર મિત્રો જુઓ તો આ રાજસ્થાન હવે એકદમ ક્લીન થઈ ચૂક્યું છે રાજસ્થાનમાંથી બધી સિસ્ટમ આ રીતે નીચે આવી ગઈ છે અને ત્યારે જોશો તો મેન સિસ્ટમનો ઘેરાવો કચ્છ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ઝોનમાં આવી રહ્યો છે જેને લઈને મિત્રો વાદળો પણ તમને દેખાડું તો તમે જોઈ શકો કે વાદળોની જે ગતિવિધિઓ જોવા મળી રહી છે એકદમ કાળા ડિબાંગ ખતરનાક વાદળો જે છે તે હવે કાળ બનીને ગુજરાત રાજ્ય પર તૂટી પડવાની તૈયારીમાં છે કારણ કે જુઓ તો ચારો દિશા તરફથી આ કાળા કાળા અને સફેદ કલરના ડિબાંગ વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે અને તે લઈને મિત્રો વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે જે સર્ક્યુલેશન બની રહ્યા છે તેને કારણે જોઈ લો એક વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ ઊભી થશે અહીંયા મિત્રો મેપની અંદર તમે જોશો તો ગુજરાત રાજ્ય પર એક વાવાઝોડા જેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ છે કારણ કે માત્ર વરસાદ નહીં પવન સાથેના ભારે આંધી સાથેના વરસાદો જે શરૂ થયા છે તેને કારણે ચાલો હવે જાણીએ કે ગુજરાત રાજ્યમાં આજે સાંજ સુધી કયા કયા ભાગોમાં ભારે વરસાદની આગાહી છે આજે રવિવાર છે મિત્રો રવિવારે બપોર પછીથી લઈને મોડી રાતના અગિયાર બાર વાગ્યા સુધી જે છે તે તોફાન ચાલશે અને ત્યાર પછી આવતીકાલે સોમવારે આઠ તારીખ પણ ભારેથી અતિભારે તોફાની વરસાદ માટે ગુજરાતવાસીઓ તૈયારી રાખજો તૈયાર રહેજો તો ચાલો સૌથી પહેલાં જે છે તે મિત્રો શરૂઆત કરીએ રાત્રિના અગિયારથી બાર સુધી જે છે તે ભારે વરસાદની જે આગાહી છે તેને લઈને મિત્રો જુદા જુદા વેધર મોડેલો પણ સામે આવી રહી છે જેમાં આઈકોન વેધર મોડલથી જીએફએસ વેધર મોડેલ અને ઈસીએમએફ બધા જ વેધર મોડેલ અનુસાર અહીંયા જુઓ તો રાત્રિના અગિયાર વાગ્યા સુધી ભારે વરસાદની આગાહી છે તેની વચ્ચે મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલાં મધ્ય ગુજરાતની જ વાત કરીએ કારણ કે મધ્ય ગુજરાતમાં મધ્યમ વરસાદ રહેવાનો છે પરંતુ અમદાવાદ સાઈડના ભાગમાં અત્યારે તોતિંગ તોફાન ચાલી રહ્યું છે જેને પગલે અમદાવાદ કપડવંચ ગાંધીનગર વિરમગામ ધોળકા નડિયાદ બાપુનગર અને દ્રસ્કો એ સાથે લુણાવડા અને ગોધરાની અંદર તોફાની વરસાદ માટે તૈયાર થઈ જજો કારણ કે વરસાદ અત્યારે આવી પણ રહ્યો છે અને રાજે રાત્રી સુધી જે છે જે તબાહી મચાવવાનો છે બાકી જમણી બાજુના જે વિસ્તારો છે જેમ કે પંચમહાલ દાહોદ વડોદરા છોટા છોટાઉદેપુરથી લઈને જે અરવલ્લી લાગુના અને મહિસાગર લાગુના ખેડા લાગુના ભાગો છે આ ભાગોમાં મધ્યમથી હળવા છૂટાછવાયા વરસાદો જે છે તે તમને જોવા મળશે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અત્યારે તોફાન શરૂ થઈ ચૂક્યું છે છે અને આજે રાત્રે સુધી તાંડવ ચાલવાનું છે ત્યારે હવે પાટણ અને મહેસાણા સાથે બનાસકાંઠા જિલ્લામાં એલર્ટ છે તેમાં પણ થરાદથી લઈને ધાનેરા સુઈગામ આંબાજીથી અંબાજીથી લઈને પાલનપુરના વિસ્તાર છે નીચે આવે તો રાધનપુર સાંતલપુર દિયોદર થરાદથી લઈને મહેસાણા પાટણ મોઢેરાના વિસ્તારો તો આ આખી આખા પટ્ટાની અંદર જે છે તે આખો મિત્રો મેઘતાંડવનો પટ્ટો છે બીજા નંબર ઉપર અહીંયા પણ જોવો છો તો હિંમતનગર છે ખેડ છે ડુંગરપુર લાગુના પ્રાંતિસ બયાળ મોડાસાના વિસ્તારો છે ઉપર જુઓ તો અરવલ્લી બનાસ સાબરકાંઠા આખે આખા પટ્ટા ઉપર મિત્રો જે ઝોન બની રહ્યો છે તે હવે ગુજરાત રાજ્યમાં અતિ ભયંકર લેવલની સિસ્ટમ બનાવી રહ્યો છે ત્યાર પછી મિત્રો કચ્છની વાત કરીએ તો અત્યારે તો આખી જ સિસ્ટમ મિત્રો કચ્છ ઉપરથી નીકળવાની છે જેથી કચ્છની માહિતી તો મિત્રો શું આપે તમે ખાસ જોઈ લો પોતે મિત્રો તમે જોઈ લો તો તમને ખબર પડશે આખા કચ્છની જે છે તે સિસ્ટમ અત્યારે હાલ એટલી ભયંકર રીતે કવર કરી રહી છે કે હવે કચ્છમાં જે છે તે નવા જૂનીના આંધાણ કચ્છમાં મિત્રો તમને જણાવીએ તો પાંચથી દસ ઇંચના વરસાદો લગભગ નવાણું ટકા જોવા મળશે બાકી મિત્રો જો સિસ્ટમ દૂર જતી રહે તો તેના વિશે જે છે તે નવી અપડેટ પણ આવી શકે બાકી હવે સૌરાષ્ટ્ર વિશે પણ વાત કરીએ તો જોઈ લો સૌરાષ્ટ્ર માં પણ સિસ્ટમનો ઘેરાવો સારો એવો બની રહ્યો છે બે થી ત્રણ જિલ્લામાં તો ભારે વરસાદની આગાહી છે અને રેડ એલર્ટ પણ છે જેમાં મોરબીમાં મિત્રો આજે રેડ એલર્ટ છે સુરેન્દ્રનગર અને બોટાદ અને ભાવનગર આ ચાર જિલ્લાની અંદર અતિ ભયંકર તોફાની વરસાદો રહેવાના છે તો આ ચાર જિલ્લાના લોકો સાવધાન સૌથી પહેલાં તો મોરબી સુરેન્દ્રનગર બોટાદ અને ભાવનગર આ જિલ્લાની અંદર આવતા તમામે તમામ તાલુકાઓની અંદર જે છે તે ભારેથી ભારે વરસાદ માટે તૈયાર થઈ જજો બીજા નંબર ઉપર મિત્રો જે બાકીના જિલ્લાઓ છે જેમ કે રાજકોટ નીચે આવે તો અમરેલી જૂનાગઢ ગીર સોમનાથ પોરબંદર દ્વારકા જામનગર આ જિલ્લાની અંદર મધ્યમ મધ્યમ છૂટા છવાયા વરસાદો જેમાં એકથી બે ઇંચના વરસાદો આવી શકે બાકી કોઈ મોટા વરસાદની આગાહી અત્યારે અહીંયા નથી બાકી જો આગાહીમાં કોઈ મોટો બદલાવ આવશે તો તેના વિશે પ્રોપર એક વિડીયો બનાવીને તમને માહિતી આપીશું હવે મિત્રો તમને આજના વરસાદની માહિતી તો મેં આપી દીધી કે કયા કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ છે દક્ષિણ ગુજરાતની માહિતી બાકી છે તો દક્ષિણ ગુજરાતની પણ ફટાફટ માહિતી મેળવીએ તો જોઈ લો દક્ષિણીઓ ગુજરાતના જે વડોદરા બાજુના ભાગો છે તે ભાગોમાં અતિ ભારે તોફાની આગાહી જેમાં જોઈ લો તો વડોદરાથી નીચેના જે બોડેલી છોટાઉદેપુર ચાપાને રાજપીપળા ઉમરપાડા દેડિયાપાડા ભરૂચ કોસંબાના ભાગો છે આ ભાગોમાં ભારે તોફાની વરસાદની આગાહી જ્યારે સુરત વલસાડ નવસારી ડાંગ અને બારડોલીની અંદર છૂટાછવાયા મધ્યમ એકાદ બે ઇંચના વરસાદો પડી શકે તો આ તો મિત્રો સાત તારીખની વાત થઈ ગઈ આવતીકાલે આઠ તારીખે જોઈશું તો આઠ તારીખથી જે છે તે આગાહીમાં બદલાવ આવશે કારણ કે સિસ્ટમ હવે ક્યાં ચાલશે તેની કોઈ ગેરંટી નથી કારણ કે જોઈ લો મિત્રો અત્યારે સિસ્ટમ જે છે તે એકદમ અહીંયા છે હવે મિત્રો જો આ સિસ્ટમ આગળ વધીને આ રીતની આગળ ઉપર જશે તો મિત્રો ત્યાં જે છે તે આગળ પાકિસ્તાન તરફ નીકળી જશે તો ગુજરાતને ખતરો રહેશે નહીં પરંતુ જો સિસ્ટમનો યુ ટર્ન લાગશે આની આ સિસ્ટમ જોશે તો મિત્રો નીચે આ રીતની આગળ વધશે તો મિત્રો નીચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે લંબાઈ જશે એની માહિતી આવતીકાલે આપીશું ગુજરાતની અંદર તમામે તમામ હવામાન સમાચાર મેળવતા રહેતા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને અત્યારે સાથે જોડાઈ જજો આવતીકાલે મિત્રો મળીશું એક નવા હવામાન સમાચારમાં ત્યાં સુધી અત્યારે તમારા ગામનો માહોલ કેવો છે કેવો વરસાદ છે કોમેન્ટમાં લખી દેજો ફરી એકવાર મળીશું ત્યાં સુધી ધન્યવાદ જય માતાજી જય દ્વારકા